અને મારા ખાસ જીગરજાન મિત્રો, એટલે કે આ બધા બેઠા એ મિત્રો પર કૃપાનો વરસાદ વરસાવે મહાદેવ ભોળિયાનાથનો. અને એ કૃપાનો વરસાદ કેવો વરસાવે એ કેવું હોય તો ગીગા બાપુ બારોટ કે છે સપાખરામાં એવો વરસાવે. એટલા માટે ચડ્યા અછાડી વાદળા કાળા દોબાલા યમ બાર શોભે દસ હોત રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણા યપાર પ્રહડિયા ઇન્દ્ર વાળા પલડે તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોલ તાતો નગા વાળા ધક્યા ગાળા નદી નાળા ફાડી નાખી હળા માથે જળા દળા ફેલિયા હટો હદાવાળા વાહે પારા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખરા કાળા એક ધારા પાટ લોઢરા ગુગુવા જાણે ગીતરા જકોરા લાગે સાગરા મંડપે હાલે જાનરા સમવાટ. અને પૈસા ન હોય તો કઈ નહીં, પડકારો આપણા બાપનો આગવો છે, એમાં યાર. એટલે મને યાદ આવે તારીખ ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન, ઉદ્યાચરણના ઓરડેથી ભગવાન સૂર્ય નારાયણે કોર કાઢી. ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લિયા ભામણા, પણ મરણ જીયણ લગ માર યમારી રાખજો કસબ રાઉત. ઈ ભગવાન સૂર્ય ભાસ્કરે કોર કાઢી અને એક અંગ્રેજ ટોપાવાળો ફાટીને ધુવાડે ગયેલો. ટાણે ટાણે ભંભલા ભંભલા દારૂ પીવે, અડધા અડધા બકરા ખાય. હિન્દુસ્તાનની બેનું દીકરીઓ હાલી જતી હોય તો એને ભાલાની અણીયું મારતો જાય અને હાલ્યો જાય અને વગર કારણે કનડતો જાય. હવે ટાણે એના માણસો આવ્યા બે, આવીને કીધું સર જલ્દી ચલો સાવની મેં, જે બેરકપુરની સાવની અને બાજુનો બંગલો. એટલે આ બે દોડીને આવે એટલે કીધું સર જલ્દી ચલો સાવની મેં. એટલે આ મૂળ તો વચની આવી ના, પણ હિન્દી બોલે એટલે આ હિન્દી બોલે. એટલે આવીને કીધું સર જલ્દી ચલો સાવની મેં. એટલે કીધું ક્યાં હુઆ? સર જલ્દી ચલો, એક બમન પાગલ હો ગયા હે, એક બ્રાહ્મણ પાગલ થઈ ગયો છે, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે ને હાથમાં બંદૂક લઈને હળિયું કાઢે છે ને એમ કહે છે આજ તમારો અંગ્રેજ ટોપાવાળો મારી સામે આવે અને છાતીમાં ગોળી ન ધરબી દઉં તો મંગલ પાંડે અને અમારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. ને આ તો એના મધમાં હતો, આને તો એમ કે મારી સામે કોણ અવાજ ઉઠાવી કે. એટલે આવ્યો અંગ્રેજ ટોપાવાળો દોડીને હળી કાઢીને, એટલે કીધું એ મંગલ ક્યોં પાગલ હો ગયા હે, क्यों मुझे मारना चाहता है, मैं तेरा क्या हाल कर सकता हूँ पता है तुझे, टुकड़े करके कुत्ते को खिला दूंगा। આ બહુ બોલી લીધો. પછી સામે બંદૂક રાખીને કીધું તમે અમને જે કારતૂસ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો. એટલે આ વિચાર કરે આને કઈ કોને દીધું. બીજી વાર કીધું તમે અમને જે કારતૂસ આપો છો એમાં સુવર અને ગાયના માંસનું તેલ લગાડો છો. એક વાર, બે વાર, ત્રણ વાર, ધાડ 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 કરીને ત્રણ ગોળી છાતીમાં ધરબી દીધી. ને આજે હું ને તમે આઝાદ શ્વાસ લઈએ કી એના માટે આઠ એપ્રિલ અઢારસો ને સત્તાવનમાં પેલો શહીદ છે મંગલ પાંડે, ફાંસીના માસડે ચડી જતો ભલા માણસ. એટલે એના માટે હંમેશા કૃપાનો વરસાદ વરસતો રહે એવી આપણે પ્રાર્થના કરી મહાદેવ ભોળિયાનાથને. એટલા માટે ચડ્યા અચાડી વાદળા કાળા દોબાલા યંબાર શોભે દસ ઓતર રાધી માથે ઉતર્યા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ રાજા હડ.